વાત ગુજરાતના એક ગામડાની છે. ઉત્તર ગુજરાતનો એક નવ વર્ષનો છોકરો, એ જેને કોઈ દુનિયાદારીની ખબર નથી, એ પોતાની મસ્તીમાં ગીતો ગાયા કરતો હતો અને એ ગીતો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા અને એને કારણે આ છોકરાને જિંદગી બદલાઈ ગઈ અને એને કારણે એના અપંગ માતા પિતા જે દિવ્યાંગ છે, દિવ્યાંગ માતા પિતાને મોટો ફાયદો થઈ ગયો છે. નમસ્કાર. સોશિયલ મીડિયાનો પોઝિટિવ ઉપયોગ કેવી રીતના થઈ શકે એનો એક બહુ જ સરસ મજાનો કિસ્સો સામે આવ્યો છે. આપણે ભલે ગમે તે એમ કહીએ કે સોશિયલ મીડિયાની અંદર નેગેટિવિટી છે, પરંતુ એક બીજી પોઝિટિવ સાઈડ એ પણ છે કે સોશિયલ મીડિયાને કારણે ઘણા બધા ગરીબ લોકોને મોટો આર્થિક ફાયદો પણ થઈ રહ્યો છે. વાત ગુજરાતના એક ગામડાની છે. ઉત્તર ગુજરાતનો એક નવ વર્ષનો છોકરો, એ જેને કોઈ દુનિયાદારીની ખબર નથી, એ પોતાની મસ્તીમાં ગીતો ગાયા કરતો હતો અને એ ગીતો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયા અને એને કારણે આ છોકરાને જિંદગી બદલાઈ ગઈ અને એને કારણે એના અપંગ માતા પિતા જે દિવ્યાંગ છે, દિવ્યાંગ માતા પિતાને મોટો ફાયદો થઈ ગયો છે. તો આ સોશિયલ મીડિયાની એક પોઝિટિવ સાઈડ પણ છે, તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. ઉત્તર ગુજરાતના બનાસકાંઠાની અંદર દાંતા તાલુકો છે અને ત્યાં એક જામરૂ ગામ છે અને આ ગામની અંદર વાદાભાઈ તરાલ અને એમના પત્ની દીવાબેન તરાલ રહે છે. એ બંને દિવ્યાંગ છે. દિવ્યાંગ એટલે તમે જુઓ ને તો એકદમ આમ પેલા ઠીંગણા કહેવાય ને એવા છે અને ખેતી કરે છે, એટલે સાવ ગરીબ પરિવારમાં છે, કારણ કે ખેતીમાંથી એમનું ગુજરાન ચાલી શકે એવી સ્થિતિ પણ નથી. હવે એમને એક જ સંતાન છે જેનું નામ છે ચેતન તરાલ. ચેતન અત્યારે ત્રીજા ધોરણમાં ભણે છે અને નવ વર્ષનો છે, પરંતુ એનું જે ટેલેન્ટ છે, એનું જે હુનર છે એ સાત વર્ષથી દેખાવા માંડ્યું હતું. વાત એમ છે કે આ જે ચેતન છે એને એ એની કાલી ઘેલી ભાષામાં ઓલવેઝ ગીતો ગાયા કરતો અને નાચ્યા કરે. એને કંઈ એવી ખબર નહીં કે કોઈ રેકોર્ડિંગ થાય કે ફાયદો થાય કે શું, એવી કંઈ ખબર નહીં. એ તો અલ્લડ ફકીરની જેમ એની મસ્તીમાં બસ ગીતો ગાયા કરે અને નાચ્યા કરે. હવે આ બાબતનું ધ્યાનમાં રાખીને ચેતનનો એક પિતરાઈ ભાઈ છે, એણે બે વર્ષ પહેલાં ચેતનનો વીડિયો વીડિયો ઉતાર્યો અને ઇન્સ્ટાગ્રામ પર Chetan slash star slash seven કરીને ઇન્સ્ટાગ્રામ ઉપર એક એકાઉન્ટ ઓપન કર્યું અને આ જે એનો પિતરાઈ ભાઈ છે એ ઇન્સ્ટાગ્રામ ઉપર આ ચેતન જે ગીતો ગાય અને એની પાસે ડાન્સ કરાવડાવે અને એ બધા જે વિડીયો બને એ ઇન્સ્ટાગ્રામ ઉપર અપલોડ એ લોકો કરતા રહેતા હતા. પરંતુ બે વર્ષ સુધી કોઈ પ્રતિસાદ નહોતો મળતો, એટલા બધા વ્યૂઝે નહોતા મળતા. પરંતુ ધીમે ધીમે ચેતન ચેતનના વિડીયોના વ્યૂઝ અચાનક વધવા માંડ્યા અને એક વખત એક સંગીતકારની પાસે આ વિડીયો ગયો અને એ સંગીતકારનું નામ છે ગબ્બર ઠાકોર. ગબ્બર ઠાકોર આ વિડીયો જોઈને એકદમ પ્રભાવિત થયા અને ચેતનના પરિવારનો સંપર્ક કર્યો અને એમણે એમ કીધું કે મારું ડીસામાં એક સ્ટુડિયો છે, એ સ્ટુડિયોમાં તમે આવો તો મારે ચેતન પાસે એક ગીત ગવડાવવું છે. તો પરિવાર પહેલાં તો માનવા તૈયાર નહીં હતો કે કોઈ સંગીતકાર ફોન કરે, પણ એ પછી તપાસ કરી અને ડીસામાં એ લોકો આ ગબ્બર ઠાકોરના સ્ટુડિયોની અંદર ગયા અને ગબ્બર ઠાકોરે ચેતન અને એક અન્ય બાળકની પાસે ઝેણા ઝેણા ઘૂંઘરા વાગે એવું એક ગીત ગવડાવ્યું અને આ ગીત સોશિયલ મીડિયા પર એટલું જબરજસ્ત વાયરલ થઈ ગયું કે સાડા સત્તર લાખ લોકોએ ના વ્યૂઝ આવી ગયા. સાડા સત્તર લાખ લોકોએ આ વિડીયો જોયો અને એને કારણે ચેતનને આવક થઈ. એટલે એના પરિવાર માટે તો અત્યારે ખુશાલી છે કે ચેતનના આવક આવવાને કારણે એમને જે આર્થિક મુશ્કેલી હતી એ દૂર થઈ ગઈ. હવે ગબ્બર ઠાકોરે મીડિયા સાથેની વાતમાં એવું કીધું કે આ છોકરાને મેં જ્યારે સોંગ ગવડાવવા માટે બોલાવ્યો તો એ બહુ નાની ઉંમરનો છે અને કાલી ગેલી ભાષામાં ગીત ગાય છે, એટલે એની પાસે પ્રોપર વેમાં ગીત ગવડાવવામાં મને બહુ જ મહેનત પડી. પણ વાત સારી એ હતી કે એ ચેતન છોકરો છે એ પણ મહેનત કરવા માટે તૈયાર હતો અને એ પણ મહેનત કરતો હતો અને આ મહેનતનું આજે ફળ મળ્યું છે. અને આ જે એક વિડીયો વાયરલ થયો એને કારણે બહુ બધો પ્રતિસાદ લોકોનો એને મળી રહ્યો છે. ગબ્બર ઠાકોરે એમ કીધું કે હજુ પણ ત્રણથી ચાર સોંગ આ ચેતનના આવી રહ્યા છે. આ સ્ટોરી કહેવા પાછળનો અમારો આશય એટલો જ છે, બહુ જ પોઝિટિવ આશય છે કે ભાઈ કોઈ પણ માણસમાં ટેલેન્ટ હોય તો એક જમાનો હતો કે ટેલેન્ટ હતું તો લોકોને ખબર નહોતી પડતી, પરંતુ આજે સોશિયલ મીડિયાનું પ્લેટફોર્મ એટલું જબરજસ્ત અને પ્રભાવશાળી છે કે જો તમારું ટેલેન્ટ બહાર આવે અને લોકોને ખબર પડે તો તમને સારા એવી આર્થિક મદદ મળી શકે. તો એના માટે સોશિયલ મીડિયા બહુ જ સારું છે અને પોઝિટિવ છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.